હેલો નમસ્કાર મિત્રો, મારું નામ મની છે અને હું પંજાબનો રહેનારો છું. મારી ઉંમર વીસ વર્ષ છે. મિત્રો, મને ખોદકામ વાર્તા વાંચવી ખૂબ જ ગમે અને ખૂબ જ સમયથી આ ચેનલ પર વાર્તા વાંચું છું અને આજે હું તમને એક મારી સચ્ચી ઘટના કહેવામાં આવ્યો છું. આ વાર્તા મારા ભાઈ અને ભાભીની છે, જે મારા મામાનો દીકરો છે. આ વાર્તા આજથી લગભગ બે વર્ષ પહેલાંની છે. જ્યારે હું મામાની ઘરે છુટ્ટીમાં મારા મામાના ઘરે ગયો ત્યારે મારા મામા મમ્મી, મારા ભાઈ અને ભાભી રહેતા. ભાભીના વિશે શું કહું મિત્રો, હું તો પહેલેથી જ એની સાથે ખોદકામ કરવા માગતો. શું ફિગર છે ભાભીનું, એકદમ મસ્ત પાતળી કમર ભરેલું શરીર. એની ઊંચાઈ પાંચ પર સાત ફૂટ છે અને એના મોટા મોટા સંતરા છત્રીસ સાઈઝના છે. તેની ગોળ પર છત્રીસ ઇંચની છે અને મને તો ભાભીની ગોળ ખૂબ જ ગમે અને મારા ભાભી એના શરીરનું ખૂબ જ ધ્યાન રાખે. મને એનું શરીર ખૂબ જ મસ્ત લાગે. મિત્રો, હવે હું સીધો સ્ટોરી પર આવું છું. એક દિવસ હું ભાભીના રૂમમાં બેસીને ટીવી જોઈ રહ્યો હતો અને ભાભી નાહતી હતી અને મારા મમ્મી ઉપર નાવા રૂમમાં હતા. ત્યારે ટીવી જોતા જોતા મારી નજર ભાભીના સેન્ડલ પર પડી. હું સીધો જ જમીન પર સૂઈને ભાભીના સેન્ડલના હીલ્સ અને તળવા ચાટવા લાગ્યો. હું એને સૂંઘવા લાગ્યો અને મને ખૂબ જ મજા આવતી હતી. હું પંદર મિનિટ એના તળવા ચાટતો રહ્યો અને એને સૂંઘતો રહ્યો. હું એક કામમાં એટલો મશગુલ હતો કે ક્યારે ભાભી નાહીને બહાર આવી ગઈ અને મને જરા પણ ખબર ના પડી અને મેં મારી પાસે આવીને ઊભી રહી અને રાત પાડીને બોલી કે શું કરો છો? હું ખૂબ ડરી ગયો અને બે મિનિટ તો કંઈ પણ બોલી શક્યો નહીં. તો ભાભીએ કહ્યું, કંઈ પણ બોલી શકે નહીં. હું ચૂપ રહ્યો અને પછી ભાભીએ કહ્યું, ઊભો રહે, હું મામીને કહું છું. આ સાંભળીને હું રડવા લાગ્યો અને ભાભીના પગ પકડી એને માફી માંગવા લાગ્યો. મેં એને સોરી કહ્યું તો ભાભીએ મારું કાંઈ પણ સાંભળ્યું નહીં. મેં ભાભીના પગ છોડ્યા નહીં અને થોડી વાર પછી બોલી કે ચાલ ઠીક છે, હું કોઈને પણ કહીશ નહીં, પણ હું કહું એ તને કરવું પડશે. મેં તને એકદમ હા કહ્યું. પછી ભાભીએ કહ્યું કે હું તને તળવા સારી રીતે ચાટવા અને એના પર જે ગંદુ લાગ્યું છે એને ચાટીને સાફ કરી નાખ. ત્યારે હું એના મોં પાસે જવા લાગ્યો અને મને ઈશારો કર્યો અને જે પણ કહ્યું હતું તે ચૂપચાપ કર. મેં કહ્યું ઠીક છે અને હું અંદર અંદર ખૂબ જ ખુશ થયો હતો, કારણ કે હું મારા ભાભીનો નોકર બની રહ્યો હતો અને મારી માલકીન મેં સેન્ડલ ચાટીને સાફ કરી નાખ્યા. અને પછી એને મને કહ્યું, તું ચાલી ચડ્ડીને પહેરીને જમીન પર સૂઈ જા. તો હું સૂઈ ગયો અને પછી ભાભીએ એની સેન્ડલ પહેરી અને મારી ઉપર ઊભી રહી અને મારા પપ્પાને એના પગ વડે મસળવા લાગી. તે વખતે મારી હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. હું ફક્ત આ હું હું કરતો હતો. પછી ભાભીએ કહ્યું, ઊભો રહે, મારા પગ ચાટ. ઊભો રહી ગયો અને સારી રીતે એના પગ ચાટવા લાગ્યો. હવે મારી હિંમત પણ ધીરે ધીરે વધવા લાગી હતી. મેં ભાભીને કહ્યું, હું તમારી ગુફા ચાટી દઉં. તો એ બોલી, કૂતરા કમીના, તું તારી ભાભી સાથે આવી રીતે વાત કરીશ? તો હું સારું બોલ્યો. બોલી કે આવી જા, હું તને ચાટવા દઉં છું, હવે તું નીચે સૂઈ જા અને ચાટી લે અને નીચે સૂઈ જા. પછી ભાભીએ એની સલવાર પેન્ટીને સરકાવી. વાહ, શું નજરો હતો! ગોરી ચડ્ડી ચાટી જાંઘ અને એના પર એક પણ વાર નહોતો. હું તો જાણે સ્વર્ગને જોઈ રહ્યો હતો અને એની ગુફા પાણીથી એકદમ ભીની થઈ ગઈ હતી. ગુફા પર થોડા થોડા નાના વાર હતા. ભાભી હવે મારી સામે એકદમ નાગી ઊભી હતી.
મેં ભાભીને કહ્યું, ભાભી પ્લીઝ મને તમારી ગુફાનો સ્ટેર લેવા દો. તો એ બોલી, કૂતરા, જીભ ભૂખ માગ, તને આટલી આસાની મારી ગુફાને ચાટવા નહીં દઉં. પછી હું વધારે ભીખ માગવા લાગ્યો અને એને ચાટવા લાગ્યો. ભાભી બોલી, ચાલ ઠીક છે. પછી સીધી મારા મોં પર આવીને બેસી ગઈ. ગુફાને બદલે એની કોટ પર રાખી દીધી. મને ખૂબ સારું લાગતું હતું અને હું ચાટવા લાગ્યો. ભાભી અવાજ કાઢવા લાગી, ઓહો કૂતરા, સારી રીતે ચાટ, આ ઓ આ, જોરથી જોરથી ચાટ. પછી મેં પણ મારી જીભ એના હોઠ ઉપર લગાવી અને નાખી દીધી અને જોર જોરથી ચાટવા લાગ્યો અને તો આમ તેમ કરવા લાગ્યો. પછી ખૂબ ગાળ આપી અને ગુફામાં આંગળી અંદર કરી અને પંદર મિનિટ ચાટી એનું પાણી કાઢી નાખ્યું અને એનું બધું પાણી મારા પર કાઢી નાખ્યું. હું એનો બધો માલ પી ગયો અને પછી બોલી કે ચાલ કૂતરા, આજના માટે આટલું બસ છે અને આજ રાતે અગિયાર વાગે મારા રૂમમાં આવી જજે. તો મેં કહ્યું, રાતે તો ભાઈ પણ તમારા રૂમમાં હશે. તો એ બોલી કે તું એની ચિંતા ન કર, મેં જેટલું તને કહ્યું છે એટલું કર. મેં કહ્યું ઠીક છે. પછી હું ભાભીની ગુફા ચાટીને સાફ કરીને બહાર આવી ગયો. પછી હું ખૂબ બેસતી રાત હોવાની વાત જોવા લાગ્યો અને જ્યારે રાતના અગિયાર વાગ્યા હું એના રૂમમાં ગયો અને મેં દરવાજો વગાડ્યો અને મને અંદરથી ભાભીનો અવાજ આવ્યો કે અંદર આવી જા, દરવાજો ખુલ્લો છે. મેં દરવાજો ધકેલ્યો અને જેવો અંદર ગયો તો જોયું કે ભાભી બેડ પર સૂતી હતી અને ભાઈ ભાભીની ગુફાને કૂતરાની જેમ જેના જીભ વડે ચાટતા હતા. પછી હું રૂમમાંથી બહાર જવા લાગ્યો તો ભાભી બોલી કે અરે કૂતરા, ક્યાં જાય છે, તું અહીંયા આવી જા. હું એકદમ દંગ થઈ ગયો અને પછી ભાઈ પાસે જોયું તો મને જોઈને હસતા હતા. હું એમની પાસે ગયો, ભાઈ અને ભાભી પાસે જોવા લાગ્યો. પછી ભાભી બોલી કે શું કૂતરા, ત્યાં જ ઊભો રહીશ કે કામ પણ કરીશ? તો મેં કહ્યું હા, તમે જે કહો તે. બોલી, ચાલ જલ્દી તારા બધા કપડાં કાઢી નાખ. હું ભાઈને કારણે થોડું શરમાતો હતો. ભાઈ બોલ્યો કે ચલા, કંઈ વાંધો નહીં, કાઢી નાખ અને જેમ તારી ભાભી કહે છે તેમ તું કર, તું જો અમે લોકો તને કેમ મજા કરાવીશું. ત્યારે આ વાત સાંભળીને હું તો એકદમ દંગ થઈ ગયો અને મારા બધા કપડાં કઢાવીને સાઈડમાં ઊભો રાખી દીધો અને ભાભીએ મારો ઊભો થયેલો પોપટ જોઈ લીધો. પોપટ એકદમ કડક ઊભો હતો. ભાભીએ ભાઈને કહ્યું, જો તારા કરતાં મોટો પણ છે અને કૂતરો પણ છે. તો ભાઈ બોલ્યો કે પછી વાર કંઈ વાતની નથી, તો આનો પોપટ એને પણ બતાવી દે તારા નજરા. હું એમની સાથે વાત સાંભળીને એકદમ હેરાન થઈ ગયો. એ લોકો આવી રીતે બોલતા બોલતા હસવા લાગ્યા. પછી ભાભીએ કહ્યું ઠીક છે, પણ આટલી જલ્દી નહીં. અને પછી એમ કહ્યું કે હું ભાઈની ગોળ ચાટું. મેં એને સાફ સાફ ના પાડી દીધી. તો ભાભીએ મને મારી ગોળ પર સીધી એક લાત મારી અને મને ગાળો આપવા લાગી. ત્યારે હું પોતાને ખૂબ જ મજબૂત મહેસૂસ કરતો હતો અને કંઈ પણ વિરોધ કરી શકતો ન હતો. મેં કહ્યું ઠીક છે. અને પછી હું મારા ભાઈની ગોળ ચાટવા લાગ્યો. પછી થોડી વાર પછી ભાઈ પણ તેની ગોળ ઉપર નીચે કરીને મારા પાસેથી ચાટવા લાગ્યા. પછી મને મજા આવવા લાગી. ત્યારે ભાભીએ કહ્યું તમને મારો પોપટ ટેસ્ટ કરાવ્યો છે. તો અમે ઓગણસિત્તેર પોઝિશનમાં આવી ગયા અને હું ભાભીની ગુફામાં ચાટવા લાગ્યો અને ભાભી મારો લાલ કલરનો પોપટ ચાટી રહી હતી. ભાભીએ ક્યારેક ક્યારેક વચ્ચે આવીને ભાભીના સંતરા ચૂસવા લેતા. જ્યારે ભાભીએ મારો પોપટ એના મોંમાં નાખ્યો ત્યારે વાહ, એકદમ સ્વર્ગ જેવો અહેસાસ થયો અને વચ્ચે વચ્ચે પોપટને બટાકા પણ ભરતી ત્યારે મારી ચીસ નીકળતી અને પછી મિનિટમાં કાઢી નાખ્યું. ભાભીએ મારું બધું પાણી પી લીધું. પછી મારો આખો પોપટ લઈને ચૂસવા લાગી તો થોડી વારમાં મારો પોપટ પાછો ઊભો થઈ ગયો. એને કહ્યું કે ચાલે, તારો પોપટ મારી ગુફામાં નાખ. મેં કહ્યું ઠીક છે. હું મનમાં મનમાં ખૂબ ખુશ થઈ રહ્યો હતો, મારી ઈચ્છા આજે પૂરી થઈ જશે. અને પછી મેં મારો પોપટ એને ગુફામાં મોઢે રાખીને ઝટકો માર્યો અને મારો આખો પોપટ એને ગુફામાં નાખી દીધો. ત્યારે એને ખૂબ જોરથી ચીસ પાડી અને કહ્યું કે હરામી કૂતરા, થોડા આરામથી કર, મને મારી નાખીશ. કૂતરા, તું તો ઊભો રહે, તને ત્યારે બતાડું છું. અને પછી ભાભીએ ભાઈને કહ્યું એનો પોપટ મારા મોંમાં નાખી દે. મારું મોઢું ખોલાવી ના પાડી, પણ ભાભીએ ભાઈને જબરદસ્તી કરીને ભાઈનો પોપટ મારા મોંમાં નાખી દીધો અને ભાભી મારા પોપટ ઉપર બેસીને કૂદવા લાગી અને ભાઈએ મારા માથાના વાળ પકડીને એનો પોપટ મારા મોંમાં અંદર સુધી નાખી દીધો, જેનાથી મારા શ્વાસ રૂંધવા લાગ્યા. પણ થોડી વાર પછી થોડા આરામ થયો અને પછી હું ભાઈને પોપટ સારી રીતે ચૂસવા લાગ્યો. અને બીજી બાજુ મારી ભાભીએ મને એના જલવા બતાડી હતી. પછી જ્યારે પોપટ ગુફામાં જોઈને એની દિવાલને ભટકતો તો ભાભીએ પોપટને અંદર પકડી લીધી અને ખૂબ ખોદવાની શોખીન હતી. ભાભી અવાજ કાઢી રહી હતી અને મને ગાળો પણ આપતી હતી. મેં મારી મસ્ત ભાભીનું આવું રૂપ પહેલી વાર જોયું હતું અને અને બોલતી હતી કે હજી જોરથી ખોદવા, સાલા કૂતરા હરામી, એમસી બનાવી નાખ. મારી ગુફાને ખોદીને આજે હું એને ફૂલ સ્પીડમાં ઠોકી રહ્યો હતો અને જોર જોરથી ધક્કા મારતો. ત્યાં ભાઈએ પંદર મિનિટ મારું મોઢું ખોદીને તેનું પાણી બહારમાં મોર કાઢી નાખ્યું અને મને એ ખૂબ ગંદુ લાગ્યું. હું જ્યારે એ બહાર થૂકવા લાગ્યો ત્યારે ભાભીએ મને પપ્પી કરવાનું ચાલુ કર્યું અને મને આરામથી પાણી પીવડાવી નાખ્યું. મને ત્યારે ખૂબ સારું લાગ્યું અને પછી ભાભીએ પાંચ મિનિટ ટીપ ટીપ પપ્પી કરી અને મારું પાણી નીકાળી નાખ્યું. ત્યારે સુધી ભાભીએ મને બે વખત પાણી કાઢી નાખ્યું. મેં ભાભીને પૂછ્યું ક્યાં કાઢું, તો એ બોલી મારી ગુફાની અંદર કાઢી નાખ. તો મેં મારું બધું પાણી એની ગુફામાં કાઢી નાખ્યું. ભાઈ અમને બંનેને જોઈને એમનો પોપટ મસળવા લાગ્યા. પછી ભાભી ઉઠી મને કહ્યું ચાલ કૂતરા, હવે મારી ગુફા ચાટીને સાફ કરી રાખ. હું પહેલેથી વાર મારું પોતાનું પાણી ટેસ્ટ કરવા લાગ્યો. શું મસ્ત ગુફા હતી. ભાભીને એકદમ મસ્ત ચાટતો હતો. પાછળથી ભાઈને એનો પોપટ ગોટ પર રાખી દીધો. જેવો આ પોપટ ટોપ મારી ગોટ મારે રાખ્યો જેથી ચીસ નીકળી ગઈ તો ભાભીએ મારા મોં પર હાથ રાખી દીધો અને મારા તો આંસુ પણ નીકળી ગયા, પણ એ બંને દૂર થયા નહીં અને મારી કોટ પર મારતા રહ્યા. પછી થોડી વારમાં ભાભી મારી નીચે આવી ગઈ અને મારો પોપટ ચૂસવા લાગી. દોસ્તો, આજ માટે આટલું. અધૂરું સ્ટોરી કાલે મળીએ.